Uttarayan છે કાલે, તો આજે છે ને અમારા ઘરની સામે સ્કૂલ છે, ત્યાં કાઇટ ડે ઉજવવાના છે, તો બધાને મારા તરફથી પીપા આપવાનો છું. નાના નાના ભૂલકાઓ છે, પીપાને એવું આપીએ. ચાલો. તો hey guys, welcome back to my YouTube channel. નવો દિવસ નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. જય દ્વારકાધીશ, રાધે રાધે બધાને. ને આજે છે તેર તારીખ અને કાલે છે ચૌદ જાન્યુઆરી, હે Uttarayan છે કાલે. તો આજે છે ને અમારા ઘરની સામે સ્કૂલ છે, ત્યાં કાઇટ ડે ઉજવવાના છે, તો મારા તરફથી પીપા આપવાનો છું. એટલે તો બધું કિન્ના વિન્ના બધું બંધાઈ ગયું છે. હવે નાના નાના ભૂલકાઓ છે, એમને ને પીપાને એવું આપીએ. ચાલો જો એ લોકોના રિએક્શન, બહુ જ ખુશ થઈ જશે, બતાવું તમને. જો ભાઈ છે ને અત્યારે બાઇક બનાવે છે, આખું નવું કલર કરાવીને બધું કરવાનું છે, એટલે બની જાય પછી બતાવું તમને.
હા, ચાલુ થઈ ગયો.
વેણ તાપેલું.
તો ગાઈઝ આવી ગયા હતા અમે દુકાને ને હવે છે ને થોડાક પતંગ પતંગ જો આપણા બહુ કંઈ રહ્યા નથી ને હવે છે ને અમે કન્નર બાંધતા છે. થોડીક પતંગ ઓર્ડરવાળી આવી છે તે કન્નરમાં આપવાની છે, એટલે કન્નર બાંધી દઈએ. જો બધા બાંધે છે ને આ થોડા ઘણા પતંગ રહ્યા છે હવે. આ જો મસ્ત મજાના. રાહુલ હજુ ઓર્ડર આવ્યો છે તે કાઢે છે. તો ફટાફટ કન્નર બાંધીએ કારણ કે ટાઈમ ઓછો છે અને જલ્દી આપવાની છે એટલે. તો પછી મળીએ તમને. બધા કિન્યા બિન્યા બધા બાંધી દીધા ને હવે ને નાસ્તો લઈને આવી ગયા છે. મસ્ત નાસ્તો કરીએ કેમ? તાબડતોડ નાસ્તો કરીએ હવે.
કતરા કતરા દે પચીસ રૂપિયા કરે કતરા હે કતરા. હા મન.
વાલો પાસે કઈ નહીં હોતા દુકાન જ છે.